ચાણસ્મા ખાતે હારીજ બ્લોકના 227 જેટલા દિવ્યાંગોને 338 પ્રકારના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. પાટણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાણસ્મા ખાતે હારીજ બ્લોકના 227 જેટલા દિવ્યાંગોને 338 પ્રકારના 35 લાખથી વધુના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ગુજરાત સરકાર અને એલિમ્કો ઉજ્જૈન તેમજ પાટણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે ભૂતકાળમાં અલગ અલગ તાલુકામાં એસેસમેન્ટ કેમ્પ યોજાયા હતા, જેમાં પાટણ જિલ્લાના 980 જેટલા દિવ્યાંગોનું સાધનો માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા સુરક્ષા સમિતિ દ્વારા દિવ્યાંગો માટે અલગ અલગ તાલુકાઓ ખાતે ભૂતકાળમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસેસમેન્ટ કેમ્પમાં પાટણ જિલ્લામાંથી 980 જેટલા દિવ્યાંગોને 1.50 કરોડ જેટલા સહાય ઉપકરણો મંજૂર કરવામાં આવ્યા હતા. જે પૈકી આજે હારીજ બ્લોકના 227 જેટલા દિવ્યાંગોને 338 પ્રકારના 35 લાખથી વધુના સાધનોનું વિતરણ ચાણસ્મા ખાતે કરવામાં આવ્યું. Report by Vinod Thakar, Patan.